આંદોલન કરવામાં માનવતા ભૂલ્યા ડોક્ટરો. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, રાજકોટ હોય કે રાજ્યનો કોઈ પણ જિલ્લો, આજે ડોક્ટર્સ પોતાના કામથી દૂર રહ્યા, કારણ કે કોલકાતામાં મહિલા doctor સાથે બનેલી ઘટનાને લઈને તેમની અંદર રોષ છે. પરંતુ આ રોષ વ્યક્ત કરવામાં તેઓ માનવતા ભૂલી ગયા, કારણ કે હજારો દર્દીઓને પરેશાનીનો સામનો કરવો પડ્યો, હજારો દર્દીઓને સારવાર ન મળી. કોલકાતાની આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની doctor પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં થઈ રહ્યો છે. આ ઘટનાનો વિરોધ પણ થવો જોઈએ અને મૃતક દીકરીના પાપીઓને સજા પણ થવી જોઈએ. વિરોધ અને માંગણીને અમે યોગ્ય ગણીએ છીએ, પરંતુ વિરોધ માટે હજારો દર્દીઓને કેવી રીતે ભગવાન ભરોસે મૂકી શકીએ? દર્દીઓને પડેલી હાલાકી પણ બતાવીશું. તે પહેલા ડોક્ટર્સનું શું કહેવું છે જરા તે પણ સાંભળો.
9 ઓગસ્ટે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતામાં જે થયું એ કોઈનાથી અજાણ નથી. એ ઉપરથી તમને અંદાજ આવે જ છે કે આપણા દેશમાં ફિમેલ્સ કેટલી સેફ છે. જે દેશ અત્યારે નારી શક્તિમાં અને નારી સન્માન માટે જાણી જતો હતો, ત્યારે નારીને અત્યારે પોતાના અસ્તિત્વની લડાઈ લડવી પડી રહી છે. આ એક ફક્ત ડૉક્ટરનો મામલો નથી, આ કોઈ બી ફિમેલ સાથે થઈ શકતું હતું. મતલબ અમારી સેફટી અને સિક્યોરિટીની શું? તો અમે એટલું જ ઈચ્છીએ છીએ કે આમાં પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ કે કોઈ બી મતલબ એનું ઇન્વોલ્વમેન્ટ થયા વગર પૂરી પારદર્શિતા સાથે એનું જસ્ટિસ આવે, એની સામે કડીથી કડી સજા થાય અને એવો કાયદો કે ઇમ્પ્લિમેન્ટ થાય કે જેનાથી લોકો આ સિમિલર ક્રાઇમ બીજી નિર્ભયા થતા કરતા પહેલાં વિચારે.
અમારે ડેફિનેટલી બદલાવ જોઈએ છીએ, કારણ કે હરેક વખતે રાત્રે કોઈ બી વ્યક્તિ અમારી સાથે રહે, ચાહે ફિમેલ હોય કે મેલ હોય, એવું પોસિબલ નથી. અમારી ડ્યુટી 24 અવર્સ હોય છે, તો એ પોસિબલ નથી. તો એના માટે એક આપણે પોલીસ ચોકી રાખવી જોઈએ, વધારે ને વધારે સિક્યુરિટીની માંગ કરવી જોઈએ અને સિક્યુરિટી એટલી સ્ટ્રિક્ટ હોવી જોઈએ કે જો કંઈ બી થાય તો તરત 2 જ મિનિટમાં ત્યાં પહોંચી જાય, કે જેથી કરીને આગળના પગલાં થઈ શકે સરખા.
એક તરફ ડોક્ટર્સ વિરોધમાં ઉતરી ગયા તો બીજી તરફ વહેલી સવારથી જ સિવિલ હોસ્પિટલોમાં દર્દીઓ પરેશાન થતા જોવા મળ્યા. અનેક દર્દીઓ ગંભીર બીમારીની સારવાર માટે આવ્યા, પરંતુ ડોક્ટરોની હડતાળના કારણે તેમને સારવાર ન મળી. કેવા પ્રકારની તકલીફો પડી તે પણ અમે દર્દીઓ પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો.
જો કાકા તમે
અને 2 ઘંટા થઈ ગયા સર.
2 घंटे हो गए, Doctor नहीं है ऐसा क्या बोल रहे?
2 घंटे। अब क्या सर, अब है कि नहीं है, लाइन में खड़े हैं सवेरे से।
રાધ્યા વગરના બેસી રહ્યા છે. આ doctor હજી એક જ doctor છે કે ઓપીડીમાં doctor જ નથી દેખાતા. એક ડૉક્ટરથી શું દાડો વળે?
ડોક્ટરોની સુરક્ષાનો મુદ્દો મોટો છે અને તેમને સુરક્ષા પણ મળવી જોઈએ, પરંતુ હવે બંગાળની ઘટના સમગ્ર દેશમાં કરોડો દર્દીઓ માટે પરેશાની બની ગઈ છે, કારણ કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને 2 દિવસ દેશવ્યાપી હડતાળની જાહેરાત કરી છે, જેમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રહેશે. તેવામાં જોવાનું એ રહેશે કે કેન્દ્ર સરકાર આ આંદોલનને સમેટવા માટે કોઈ પગલાં ભરે છે કે નહીં. Bureau report, VTV news.